SevaVeer Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. બસોમી શિક્ષાપત્રી જયંતિ નિમિત્તે શ્રી સ્વામિનારાયણ સ્કૂલ મોજરી ખાતે વ્યસન મુક્તિ કેમ્પ યોજાયો. મંગળવારના રોજ શ્રી સ્વામિનારાયણ સ્કૂલ મોજરી ખાતે ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર અભિનેતા તથા સિંગર એવા સૌરભ રાજગુરુ તથા તેમની સમગ્ર ટીમ દ્વારા બસોમી શિક્ષાપત્રી જયંતિ નિમિત્તે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી પરમ પૂજ્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણાથી બાળકોને ડ્રામા દ્વારા નશાને નકારો, જીવનને સ્વીકારો પર અભિનય કરી બાળકોને ભાવવિભોર કરી દીધા હતા. તેમાં દારૂના લતથી થતી બરબાદી તથા વ્યસનથી થતા નુકસાનો તથા ઓનલાઈન ગેમ રમવાથી થતી બરબાદી વિશે બાળકોને નોલેજ આપતા સમગ્ર બાળકો ભાવવિભોર બન્યા હતા. તેમજ તેમની આગવી કલાથી બાળકો ખૂબ ખૂબ પ્રભાવિત થયા હતા અને બાળકોએ પ્રતિજ્ઞા લીધી કે આવનાર સમયમાં આવા વ્યસનથી અમે દૂર રહીશું તેમજ બીજાઓને પણ દૂર રખાવીશું. રિપોર્ટર નરેન્દ્ર બારિયા.
વધાવી લઈ, વધાવી લઈ. ઓછો થવો જોઈએ નહીં. આપણે ચાલુ જ રાખવાનું છે, ચાલુ જ રાખવાનું છે. ભારત સાથે સાથે કે તેઓ આપણી શાળાના પ્રમુખ
અમર, નિશાંત અને અખિલને કે તેઓ પ્લીઝ સ્ટેજ ઉપર આવે. એના હીરો છે સૌરભ રાજ્યગુરુ, એ પણ આપણા સમક્ષ અહીંયા હાજર છે, તો જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીશું.
છેક પેલા રોડની પેલી વાર અવાજ જાય છે મિત્રો.
હલો, આ સર્વપ્રથમ તો શ્રી સ્વામિનારાયણ સ્કૂલ મોજરી અને અમારા નરેન્દ્રજીને હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીશ કે એમને તમારી સમક્ષ આવવાનો મોકો આપ્યો. એમના માટે જોરદાર તાલીઓ પાડી. ભાઈ, મને હવે એવું લાગે છે કે હું ખોટી જગ્યાએ આવ્યો છું આ અભિયાન લઈને, કારણ કે જે સ્કૂલનું નામ જ સ્વામિનારાયણ સ્કૂલ હોય ત્યાં કોઈ વ્યસન થવાનું નથી, એ ગેરંટી છે. સાચી વાત ને? તો આજે હવે આ તો ખાલી પરફોર્મ કરવા માટે પરફોર્મ કરી લઈશું તમારી સમક્ષ, બાકી તમે કોઈ કરવાનું નથી એ મને ખાતરી છે. કારણ કે સ્વામિનારાયણ સ્કૂલમાં અમે જે અભિયાન લઈને આવ્યા છીએ, મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન આયોજિત શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રા, આખા ગુજરાતમાં અમે આ અભિયાન લઈને ફરીએ છીએ અને બસ બધાને એ જ કહીએ છીએ કે નશાને નકારો, જીવનને સ્વીકારો. આપણે લોકોને શું કહેવાનું છે? નશાને નકારો, જીવનને. તો એક સરસ મજાનું ડ્રામા તમારી સામે અહીંયા આવશે અને તમને મજા બી પડશે. બસ આપણે બીજા લોકો સાથે વાત શેર કરવાની છે. કોઈ વ્યસન કરતું હોય ને, આપણે તમને ના પાડી દેવાની, વિનંતી કરવાની કે નહીં કરવાનું. શું કહેવાનું? શું કહેવાનું? એ બેબી, હા, અહીંયા ના ના, ફર્સ્ટ વાળી. તો તમને અહીંયા સ્કૂલમાં મજા આવે છે? મજા જ આવે ને, આટલી સરસ સ્કૂલ આપી છે તો. હે, હું તમારા પ્રિન્સિપલ નરેન્દ્ર સરને રિક્વેસ્ટ કરીશ કે બે શબ્દ એમના અહીંયા આપે અહીંયા અત્યારે આપણી સમક્ષ.
અત્રેની શ્રી સ્વામિનારાયણ સ્કૂલના પ્રાંગણની અંદર આપણા ગુજરાતી ફિલ્મોના અભિનેતા સાથે એક સિંગર સારા, અને અમે તમારી જેમ નીચે રહીને જોતા કાયમ, મંદિરના ગમે ત્યારે પણ પ્રોગ્રામ હોય એટલે તમારી જેમ નીચે બેસીને જોતા હતા, અને આજે મળવાનો મોકો મળ્યો છે. તો સૌપ્રથમ આપણા ગામની અંદર દેશ અને વિદેશમાં, આપણા દેશમાં એટલું નહીં, વિદેશમાં પણ જાય છે અને વિદેશમાં પણ પોતાની એક આગવી કલા જે છે એ બધાની અંદર પોતાની જે શક્તિ છે એનું સરસ રીતના રજૂ કરે છે. અને એવા સૌરભ રાજગુરુ માટે જોરદાર તાલી થઈ જાય. અત્યારે જે સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીની રચના કરી હતી એના બસો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે એ જન કલ્યાણ અભિયાન અંતર્ગત સૌરભ રાજગુરુ દ્વારા, આખી એમની ટીમ દ્વારા નશાને નકારો અને જીવનને સ્વીકારો સરસ મજાના ડ્રામા જે છે એ માત્ર ગુજરાતમાં નહીં પણ ગુજરાતમાં જ નહીં પણ વિદેશમાં પણ એમને કેટલી બધી એમને જે રચનાઓ છે એમના દ્વારા સરસ એવું આપણે માણસના સાચી રીતના કેવી રીતના જીવન જીવવું તે હેતુથી, જનકલ્યાણ હેતુ અને સરસ રીતના એમને રજૂઆતો કરી અને બાળકોને સાચા અર્થમાં અને માણસોને પણ સાચા અર્થમાં જીવન જીવવા માટેની પ્રેરણા આપી રહ્યા છે. તો એમના માટે ફરીથી જોરદાર તાળી થઈ જાય. અને એમની સાથે જે આવેલા તમામ મિત્રો એ પણ અત્યારે આની અંદર સરસ મજાનો એમની જે રજૂઆતો છે અને એક અભિનેતા તરીકે એ લોકો પણ કામ કરી રહ્યા છે, તો એમના માટે પણ જોરદાર તાલી થઈ જાય. અને જે આપણને લાવો આપનાર આપણા જ વિસ્તારના અને કદાચ એવું કહેવાય કે સ્વામિનારાયણ કોલેજ નામ સાંભળી હશે, ત્યાં આગળ પ્રોફેસર તરીકે કામ પણ કરી ચૂક્યા છે એવા અને ખૂબ જ અત્યારે પણ સામાજિક કાર્યોની અંદર સહભાગી થાય, ધાર્મિક કાર્યોની અંદર સહભાગી થાય, રાજકીય કાર્યક્રમોની અંદર સહભાગી થાય અને દરેક રીતના કાયમ વ્યસ્ત અને યંગસ્ટર એવા અલ્પેશભાઈ માટે પણ જોરદાર તાલી થઈ જાય. એમની સાથે કાયમ સાથે રહેતા એવા ચકાભાઈ તરીકે હવે ઓળખીએ છીએ, પણ નામ શું છે તો અમને ખબર નથી, હિતેશભાઈ. તો હિતેશભાઈ માટે પણ જોરદાર તાલી થઈ જાય. ફરીથી પણ મિત્રો, તમે જોયું હશે કે.